સૌ મિત્રો જય સોમનાથ, જય અંબે. તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશ્વરમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે આઠ દસ બે હજાર ચોવીસ ને મંગળવાર, આસો સુદ પાંચમ તિથિ છે. આજનો દિવસ બહુ શ્રેષ્ઠ છે. કાત્યાયની મહામાયા મહાયોગિન દિશ્વ નંદ ગોપસ્પદે પતિમે કૃતે. મા કાત્યાયનીનો દિવસ છે. કાત્યાયનીની ઉપાસના આરાધના કરવાથી મહાકાળીની ઉપાસનાનું પુણ્યફળ પણ પ્રાપ્ત થાય છે અને ત્રિનયના પણ તરીકે ઓળખવામાં આવે છે. કાત્યાયની માતા જે છે, ખાસ કરીને એની ઉપાસના જે લોકોના લગ્ન ન થતા હોય, ભાઈઓ કે બહેનો જેના લગ્ન ન થતા હોય એ લોકો આજે મા કાત્યાયની ઉપાસના કરવી છે. એમાં એક સરળ સીધો રસ્તો છે, જ્યાં પણ માતાજીનું સ્થાપન કર્યું હોય ત્યાં જઈ શકો છો અથવા કોઈ પણ શિવ મંદિરે પહોંચી શકો. ભગવાન શંકરની બાજુમાં જે પાર્વતી માતા છે એની ઉપાસના કરવાની, એ જ કાત્યાયની. એ માતાજીની પર એક હજાર ફૂલ ચડાવી અને માતાજીના હજાર નામ છે, દરેક નામે એક એક ફૂલ ચડાવો અને પછી માતાજીને પ્રાર્થના કરી અને ત્યાં આગળ મોસંબી ધરાવવાની. અને મોસંબી ધરાવ્યા પછી માતાજીને પ્રાર્થના કરવાની કે મારા સારી જગ્યાએ લગ્ન થાય, મને સારું દાંપત્ય જીવન મળે, જીવન સાથી સારા પ્રાપ્ત થાય એવું કરો. આટલું કરી લો, સો ટકા રિઝલ્ટ મળે એવી વસ્તુ છે. અને આજે પાંચમ પણ છે. જે લોકો સંતાન પ્રાપ્તિ માટે તેને પ્રયત્ન કરી રહ્યા છે, એ જેને સંતાન નથી થઈ રહ્યા એ લોકો જો આજે માની ઉપાસના આરાધના કરે છે તો એ લોકોને પણ સંતાન સુખ પ્રાપ્ત થવાની શક્યતા ખૂબ વધી જાય છે. કારણ કે કાલી પોતાના સંતાનને ખૂબ પ્રેમ કરતી છે. મહાકાળીના આશીર્વાદ જેને મળી ગયા એને શિવના જ આશીર્વાદ છે માની લેવું. આજના દિવસે માતાજીની ઉપાસના આરાધના કરવા માટે જાઓ છો, જ્યારે જેના લગ્ન નથી થતા એ લોકો પીળા કલરના ફૂલ ચડાવવાના માતાજી, અને પછી હજાર ફૂલ ચડી જાય ત્યાર પછી માતાજીને મોસંબીનો નૈવેદ્ય ધરાવી પૂજા કરી, જે રીતે પૂજા થાય તે રીતે કરી લો અને પછી માતાજીને બે હાથ જોડી પ્રાર્થના કરો અને માતાજીને કહેવાનું કે મારી બધી મનોકામના પૂર્ણ કરો. આટલું આજે કરવાથી મહાદેવી ખૂબ પ્રસન્ન થાય છે. આજના દિવસે મંગળવાર છે, માને લાલ વસ્ત્ર ચડાવવાનું બહુ મહત્વ છે. આજે મોસંબી અર્પણ કરવાનું બહુ મહત્વ છે. એ પછી પ્રસાદ રૂપે લઈ શકો છો. તો ચોક્કસ આજે માને મોસંબીનું નૈવેદ્ય ધરાવો, પીળા ફૂલ ચડાવો અથવા લાલ કલરના ફૂલ ચડાવો. પણ જે લોકો લગ્ન માટે છે એ લોકો પીળા ફૂલ ચડાવો. આજે જે બાળકનો જન્મ થાય એની તિથિ ગણાય છે પાંચમ. આ પાંચમ તિથિ આજે સવારે અગિયાર ને ઓગણીસ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની છઠ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાય છે જ્યેષ્ઠા. આ જ્યેષ્ઠા નક્ષત્ર આજે મળસ્કે બે ને પચીસ થી શરૂ થાય અને આવતીકાલે સવારે ચાર ને નવ મિનિટે પૂર્ણ થાય છે. આ જ્યેષ્ઠા નક્ષત્રમાં જયારે બાળકનો જન્મ થાય છે ત્યારે મુખ જોવામાં કોઈ દોષ નથી, પણ બને તેટલી જલ્દી વિધિ કરાવી લેવી. કારણ શું છે કે જ્યેષ્ઠ નક્ષત્રમાં જે બાળકનો જન્મ થાય એનાથી મોટા જે હોય તેને નુકસાન કરનાર બને, તેને પોતાને પણ નુકસાન કરે છે. એટલે જેટલી જલ્દી વિધિ થઈ ગઈ હોય એટલું સરસ એના માટે શુભ રહે અને એનાથી મોટા હોય તેના માટે પણ સારું રહે. આજે સવારે બે ને પચીસ થી આ નક્ષત્ર શરૂ થાય અને આવતીકાલે સવારે ચાર ને નવ મિનિટે પૂર્ણ થઈ જાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે આયુષ્યમાન. આયુષ્યમાન યોગ આજે સવારે છ ને એકાવન મિનિટે પૂર્ણ થઈ જાય ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો સૌભાગ્ય યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો કરણ ગણાય છે બાલવ. આ બાલવ કરણ આજે સવારે અગિયાર ને ઓગણીસ મિનિટે પૂર્ણ થઈ જાય ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો કૌલવ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે ને રાશિ ગણાય છે વૃશ્ચિક. વૃશ્ચિક રાશિની અંદર અક્ષર આવે છે ન નય. વૃશ્ચિક રાશિનો સ્વામી મંગળ. મિત્ર, વૃશ્ચિક રાશિ આજે આખો દિવસ રહેશે અને આવતીકાલે સવારે ચાર ને નવ મિનિટે પૂર્ણ થઈ જશે. એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થશે બધાની રાશિ વૃશ્ચિક ગણાશે. આ રાશિ, તિથિ, નક્ષત્ર, યોગ, કરણમાં જેનો જન્મ હોય તેની ચોક્કસ પ્રમાણે પૂજા કરી લેવી જોઈએ, જેથી કરીને તમારું જીવન સરળ બની જાય, તમને જીવનમાં ઓછા કષ્ટ આવે. આજના દિવસે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર યા મારા ઘર પરિવારથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ હોય યા મેરેજ એનિવર્સરી હોય, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય, મા કાત્યાયનીની તમારા પર પરમ કૃપા થાય એવી હું માને પ્રાર્થના કરું છું. આજના દિવસે સવારમાં ઉઠીને આજનું સુકન કરી લો તો તમારું જીવન સરળ બની જશે. જીવનમાં સરળતાથી સફળતાઓ પ્રાપ્ત થશે. આજનો દિવસ ઉત્તમ છે. આજના દિવસે નજીકમાં જ્યાં પણ માનું મંદિર હોય, જે લોકો નોકરી ધંધા માટે તેને પ્રયાસ કરતા છે અને નહીં મળી રહ્યો હોય, એ લોકોએ આજે ભગવાન શંકરને ગોળના પાણીનો અભિષેક કરવો જોઈએ અને પૂર્ણાંક રુદ્રાભિષેકના પાઠ કરવાથી એ લોકોને પણ સારી જગ્યાએ જોબ વગેરે મળી શકે છે. આજનો દિવસ આજના દિવસે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ, નક્ષત્ર, યોગ, કરણ પ્રમાણે જે પૂજા વિધિ હોય તે તો કરી લો, પણ આજના દિવસે માતાજીની ઉપાસના આરાધના કરવા માટે પણ ઉત્તમ અને શિવની ઉપાસના કરવા માટે પણ ઉત્તમ. એટલે મારા જે કંઈ સબસ્ક્રાઇબ મિત્ર છે એ લોકોને જેની વર્ષગાંઠ છે, જેની મેરેજ એનિવર્સરી છે, એ લોકો ખાસ કરજો તો જીવનમાં સરળતા મળશે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર યા મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યા પર ઇન્ટરવ્યુ માટે જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યા છે, તેમના જીવનમાં સરળતાથી સફળતા મળે એવી હું મા આદ્ય શક્તિને પ્રાર્થના કરું છું. પરંતુ આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરવા માટે જઈ રહ્યા છો, ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા, નોકરી ધંધા માટે જઈ રહ્યા, પરીક્ષા આપવા જઈ રહ્યા છે, કોઈ વિદેશ જઈ રહ્યું છે, કોઈને આજે ઓપરેશન હોય, ડિલિવરી હોય, છઠ્ઠીની પૂજા હોય, આજે સગાઈ નહીં કરી શકાય. મંગળવારના દિવસે સગાઈની ના ન કરવું જોઈએ. તો હવે કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા છો તો આજનું સુકન કરીને જશો તો સારી સફળતા પ્રાપ્ત થશે. આજના દિવસે આમ તો મંગળવાર છે, ઘરેથી નીકળો છો ત્યારે મોટા ભાઈને, કાકાને, ફુવાને વંદન કરીને જવું જોઈએ, જેથી કરીને કાર્યમાં સારી સફળતા મળે છે. આજે ઘરમાં દેવસ્થાનમાં પણ વંદન કરીને જાઓ.
ભગવાનને પ્રાર્થના કરવાની કે પ્રભુ મારા કાર્યમાં મારી સાથે રહેજો, તમને સારી સફળતા મળી શકે છે. આજના દિવસે કૂતરાને ઘઉંની ભાખરી બનાવી ઘી ગોળ લગાવી અને સાંજના સમયે સંધ્યાકાળના સમયે ખવડાવવાથી ભય, રોગ, શત્રુ બાધા પર વિજય પ્રાપ્ત થતો હોય છે. આજના દિવસે આખા દિવસમાં કોઈ પણ કાર્ય કરવા માંગો છો તો તેના માટે પણ ચોક્કસ શુભ સમય હોય છે, તે આપણે જોઈ લઈએ. આજે સવારે નવ થી બપોરે એક ને ત્રીસ મિનિટ સુધીનો સમય શુભ રહેશે. તેમજ બપોરે ત્રણ થી સાંજે સાડા ચાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તેમજ સાંજે સાડા સાત થી રાત્રે નવ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તેમજ રાત્રે સાડા દસ થી આવતીકાલે મળસ્કે સાડા દસ થી મળસ્કે ત્રણ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તો કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે. પરંતુ મિત્રો, આજના દિવસે તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ જાય છે, ખોવાઈ જાય છે તો મળવાની શક્યતા બિલકુલ નથી. આજના દિવસે બને ત્યાં સુધી કોઈ નવા કાર્યનો આરંભ ન કરશો, ના કોઈ ખરીદી કરશો, ના કોઈ વેચાણ કરશો. આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરવા જાઓ છો તો તમારી સાથે એવી ઘટના ઘટિત થાય કે તમને દુઃખદ લાગણી અનુભવવી પડે. તમારી સાથે લોકો ખોટો ખરાબ વ્યવહાર કરી શકે છે. આજના દિવસે દસ્તાવેજ ઉપર સાઇન કરવા માટે પણ યોગ્ય દિવસ નથી. કોઈ પણ વસ્તુ ખરીદી કરવા માટે પણ યોગ્ય દિવસ નથી. કોઈ પણ વસ્તુ વેચાણ કરવા માટે પણ યોગ્ય દિવસ નથી. કોઈ નવો ધંધો વેપાર ચાલુ કરવા માટે પણ યોગ્ય દિવસ નથી. કારણ તમે જે કાર્ય કરો છો એની અંદર એ કાર્ય બહુ ચર્ચા વિચારણામાં આવી જાય અને લોકો તમારી ખોટી વાતો કરતા હોય, માટે બહુ યોગ્ય દિવસ નથી. એટલે બિલકુલ કોઈ એવા કાર્ય ન કરશો, ન આરંભ ન પ્રારંભ. આજના દિવસે નવવસ્ત્ર પણ ધારણ ન કરશો. નવવસ્ત્ર ધારણ કરવાથી મોટા મોટા સાહસ કરવાની વલણ આવી જશે તમારામાં, એના કારણે તમને આર્થિક બહુ મોટી થપાટ પણ લાગી શકે છે. માટે આજનો દિવસ કોઈ પણ કાર્ય કરવા માટે પણ યોગ્ય નથી, નવવસ્ત્ર ધારણ કરવા માટે પણ યોગ્ય નથી. આજે કરશું આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસના માસોત્તમ પરમ પવિત્ર અશ્વિન માસે શુભે શુક્લ પક્ષે પંચમ્યાયમ ભૂમવાસન વિત્તાયમ. હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ.
મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કંઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરાઓ વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનો અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. તો મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.